નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ આરબી કાઠિયાવાડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને કરાવીશ સુરતમાં આવેલા એક ગલતેશ્વર મહાદેવના દર્શન. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, ખૂબ જ મજા આવશે દોસ્તો. તો દોસ્તો, સુરત કામરેજ ચોકડીથી અંદાજિત અઢાર કિલોમીટરના અંતરે આવેલ તાપીના કિનારા ઉપર સુંદર મજાનું મંદિર એટલે ગલતેશ્વર મહાદેવનું મંદિર. અને દોસ્તો, અહીં બાર જ્યોતિર્લિંગના દર્શન પણ થાય છે. અને મિત્રો, એક અહીં ત્રણ કુંડ પણ બનાવેલા છે, જે કુંડની અંદરથી વહેતું પાણી છે. અને મિત્રો, ત્યાં નાહવાની ખૂબ સરસ એવી વ્યવસ્થા છે. તો દોસ્તો, મારા વિડીયોની અંદર હું તમને આ બધું જ બતાવવાનો છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. અને મિત્રો, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો. અને દોસ્તો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય ગ્રુપમાં શેર કરો. અને જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, કોમેન્ટની અંદર લખજો જય મહાદેવ. તો દોસ્તો, અત્યારે આપણે ગલતેશ્વર મહાદેવના મેઇન ગેટ ઉપર છીએ. અને મિત્રો, અહીંનું વાતાવરણ એટલું સરસ છે કે આ વિડીયો જોયા પછી તમને પણ ઈચ્છા થશે કે એક વખત ગલતેશ્વર ચોક્કસથી જવું છે. અને મિત્રો, તમે પહેલાં ગલતેશ્વર ગયા પણ હશો, તો મિત્રો, અત્યારે હું તમને કહી દઉં કે અહીં ઘણી બધી નવી સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. તો અત્યારનો આ નવો વિડીયો જોઈ અને આપ પણ ચોંકી જશો કે ઘણી બધી નવી સુવિધાઓ છે. મિત્રો, અહીં નાવાના કુંડમાં ઘણો સુધારો વધારો કરેલ છે. મિત્રો, અહીં ગાર્ડનમાં પણ ઘણો સુધારો કરેલો છે. તો દોસ્તો, તમને સામે દેખાય તે વિડીયોની અંદર તે કૈલાસ જેવા પર્વતની આગળ એક મહાકાય શિવની પ્રતિમા બિરાજમાન છે. અને મિત્રો, અહીં સીતારામનું મંદિર પણ છે અને ગલતેશ્વર મહાદેવનું પણ મંદિર છે. તો દોસ્તો, આગળ વિડીયોમાં હું તમને બતાવીશ, તો વિડીયો પૂરેપૂરો જોજો.
તો દોસ્તો, મંદિરની આગળ એક સુંદર મજાનો ફુવારો ચાલુ છે. મિત્રો, આ ગરમીની સિઝનમાં વાતાવરણને ઠંડુ બનાવી રહ્યું છે. અને મિત્રો, હવે હું તમને કરાવી રહ્યો છું મેન ગલતેશ્વર મહાદેવના મંદિરના દર્શન, જ્યાં ગલતેશ્વર મહાદેવ બિરાજમાન છે. એ મંદિરની અંદર અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ. અને મિત્રો, તમે કરી રહ્યા છો તાપીના કિનારા ઉપર બિરાજમાન એવા ગલતેશ્વર મહાદેવના દર્શન. તો દોસ્તો, જો તમને વિડીયો પસંદ આવે તો કોમેન્ટની અંદર ચોક્કસથી લખજો જય મહાદેવ. તો દોસ્તો, અત્યારે હું તમને લઈ જઈ રહ્યો છું જ્યાં ભૂગર્ભની અંદર બાર જ્યોતિર્લિંગ બિરાજમાન છે. મિત્રો, ત્યાં હું તમને લઈ જઈ રહ્યો છું. પણ મિત્રો, અફસોસ કે અહીં ફોટા વિડીયો કરવાની સખત મનાઈ છે. પણ દોસ્તો, હું પ્રયત્ન કરીશ જેટલા શક્ય હોય એટલા જ્યોતિર્લિંગના આપને દર્શન કરાવીશ. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આગળ હું તમને અહીંના નાહવા માટેનો જે વ્યવસ્થા છે એવા ત્રણ કુંડના દર્શન કરાવીશ અને ત્યાં નાહવાની કેવી વ્યવસ્થા છે એ પણ બતાવીશ. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. તો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ ગંગોત્રી ત્રિવેણી સંગમ, એટલે કે ત્રણ કુંડ જ્યાં બનાવેલા છે ત્યાં વહેતું ઝરણું છે. મિત્રો, અહીં એન્ટ્રી કરવા માટે તમારે એક વ્યક્તિ દીઠ પચાસ રૂપિયાની ટિકિટ લેવી પડે છે મિત્રો. પરંતુ આ ટિકિટ લઈ અને તમે જ્યારે અંદર જશો ત્યારે તમને ખબર પડશે કે પચાસ રૂપિયા વસૂલ છે મિત્રો, કારણ કે અહીં નાહવાની એટલી સુંદર વ્યવસ્થા છે.
તે જોઈને તમને પણ નાહવાની ઈચ્છા થશે. તો મિત્રો, જ્યારે તમે ગલતેશ્વર જાઓ ત્યારે નાહવાની વ્યવસ્થા જાતે જજો, કારણ કે અહીં ગયા પછી જ્યારે તમે આ કુંડના દર્શન કરશો ત્યારે તમને નાહવાની ચોક્કસથી ઈચ્છા થશે. તો દોસ્તો, આ છે ગલતેશ્વરના ત્રિવેણી સંગમ, ત્રણ કુંડ, એટલે કે અહીં વહેતું ઝરણું છે મિત્રો. આ બાજુથી પાણી આવે છે અને તાપીની અંદર વિસર્જન થાય છે. તો મિત્રો, અહીં નાહવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. અહીં કપડાં ચેન્જ કરવા માટેની પણ અલગ અલગ એક વ્યવસ્થા છે. તો મિત્રો, આપ જ્યારે ગલતેશ્વર આવો ત્યારે નાહવાની વ્યવસ્થા સાથે આવજો, કારણ કે નાહવાની અહીં ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો, વિડીયોના અંતમાં એટલું જ કહીશ કે એક વખત ગલતેશ્વર ચોક્કસથી જજો દર્શન કરવા માટે. જય મહાદેવ.